અમરેલીના મોટા લીલિયામાં નીલકંઠ તળાવને પ્રદૂષિત કરાયાની આશંકા. નીલકંઠ સરોવરમાં કેમિકલ પદાર્થ ઠાલવી અને પ્રદૂષિત કરાયાની આશંકા છે. લીલિયા સરપંચે ફરિયાદ કરતા પ્રશાસનની ટીમ પણ દોડતી થઈ છે. મામલતદાર સહિત પ્રશાસનની ટીમ સ્થળ ઉપર પહોંચી અને નીલકંઠ સરોવરમાંથી પાણીના સેમ્પલ લેવામાં આવ્યા છે. આ સરોવરને પ્રદૂષિત કરનારની સામે કાર્યવાહી કરવાની સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ફીણવાળું પાણી અને તળાવમાં લીલ જામેલો પણ સ્પષ્ટપણે દેખાય છે. નીલકંઠ સરોવરમાંથી હાલ તો પાણીના સેમ્પલ લેવામાં આવ્યા છે અને સેમ્પલ બાદ જ આ પાણી કઈ રીતે દૂષિત થયું છે તેનું કારણ સામે આવશે. અને આ સાથે સ્થાનિકોએ માંગ કરી છે કે આ જેની પણ કરતૂત હોય તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
અમરેલી જિલ્લાના મોટા લીલિયા ગામનું જે નીલકંઠ સરોવર છે તેમાં કેમિકલ નાખ્યા હોવાની આશંકા હાલ ગ્રામજનોને સેવાઈ રહી છે. આ નીલકંઠ જે સરોવર છે તે લીલિયા ગામનો જીવાદોરી સમાન આ સરોવર છે. ત્યારે બે દિવસ પહેલાં કોઈ ઈસમો દ્વારા અહીંયા કેમિકલ નાખ્યા હોવાનું હાલ સ્થાનિક લોકોને ફલિત થઈ રહ્યું છે. ત્યારે જે પ્રમાણે સ્થાનિક લોકો છે તેમની માંગ છે કે જે ઈસમ દ્વારા આ નાખવામાં આવ્યું હોય, કેમિકલ ઠાલવવામાં આવ્યું હોય તો એમની સામે કાર્યવાહી કરવામાં આવે. ત્યારે સ્થાનિક લોકો છે એમની સાથે વાત કરશું. આ ક્યારે ઘટના બની, કેવી?
બે દિવસ પહેલાં જ્યારે મોર્નિંગ વોકમાં હું નીકળતો ત્યારે એકદમ ક્લીન પાણી હતું, પણ બે દિવસમાં ત્રણ કલાકની અંદર પાણીમાં ચેન્જ થયો એટલે ગામ લોકોને જાણ કરી આપણે કે ભાઈ આ દિવસમાં એટલો ઉપર માછલી જે દેખાતી એની જગ્યાએ આજે કાંઈ દેખાતું નથી. એટલા માટે ગામ લોકો થોડાક જાગૃત થયા અને સરપંચશ્રી, તાલુકા પંચાયત કે એ લોકોને કોઈને જાણ કરી, એને લીધે થોડીક કાર્યવાહી કરો તો સારું કહેવાય.
ત્યારે સ્થાનિકોને જાણ થતાં સરપંચને જાણ કરી. તમે શું કહેશો કહેશો કે આ કેમિકલ હતું કે શું, આ કયા પ્રકારે આ પાણી?
હવે જો એમાં કાંઈ કોઈને ખબર નથી પડી, એ તપાસ ચાલુ છે અને કાર્યવાહી બધી ચાલુ છે.
હા,
તળ અમારું બગડે નહીં, કોઈ જનાવર ઢોર આશે તે છે કોઈ મરે નહીં. અને અમે બધા થઈને તળાવ ગામજનોએ બધા થઈને બનાવ્યું છે મોટું જબરું તળાવ, એટલે એ કાયદેસર કાયદેસર પગલાં લેવામાં આવે એ અમારી માગ છે.
ત્યારે બીજા એક સ્થાનિક છે. વડીલ, આ જીવાદોરી સમાન તમારું જે સરોવર છે આ પ્રકારનું દૂષિત પાણી કરવામાં આવ્યું છે, આપ શું કહેશો?
હવે એ આ છે ને કાયદેસર કોઈની એવી વિઘ્ન સંતોષી માણસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવેલી છે. પાણી એકદમ નીટ અને ક્લીન હતું, એમાં મછલીઓ, કાચબા બધું જોવા મળતું હતું, પણ જ્યાં પાણી દૂષિત થયું એટલે આ ક્યાં ગાયબ થઈ ગયા ખબર નહીં. આ તળાવ લીલિયા ગામના જીવાદોરી સમાન છે. આના તળ જો ઊંડા જાય અને લોકોને પાણીમાં પીવામાં અસર કરે છે, ખેતીવાડીને નુકસાન કરે એવી સંભાવના છે. માટે આની કાર્યવાહી જેટલી બને એટલી યોગ્ય કરવા અમારી ગામજનોની નમ્ર
આ વિસ્તારમાં આ
અને સિંહ ને એવું બધું પીવે એવું તો
વિનંતી છે.
આ વિસ્તારમાં વન્ય પ્રાણીઓ?
હા,
હા, આ વિસ્તારમાં રોજડા, હણકા, સિંહ, હાવજ બધે આવે છે.
સિંહ સિંહ.
વન્ય પ્રાણીઓનો પણ વસવાટ છે, ત્યારે સરપંચ સાથે જ વાત કરશું. સરપંચ, તમને ક્યારે જાણ થઈ? આપના દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી અને શું માંગ છે આપની?
મારે સિનુભાઈ ભગવાનભાઈ સિંગાળાનો ફોન આવ્યો હતો સાંજે પાંચ વાગે ગુરુવારને સાત તારીખે કે ભાઈ આ પાણીની અંદર કોઈ કેમિકલ કે કંઈ નાખેલું છે અને એ તાત્કાલિક જોવું પડે એવું છે. જેથી કરીને હું અહીંયા આવ્યો અને આવ્યા પછી મને થોડુંક વધારે શંકા લાગી એટલે મેં તરત મામલતદાર સાહેબને ફોન કર્યો, તાલુકા વિકાસ અધિકારીને કર્યો, પીઆઈને કર્યો, પછી હેલ્થવાળાને ફોન કર્યો અને ખેતીવાડીના. અને રાત્રે અમે નવ વાગ્યા સુધી અહીંયા તમામ જેટલા જે કાંઈ અધિકારીઓને જે કાંઈને બોલાવવાના હતા બધાને બોલાવ્યા, સેમ્પલ લેવડાવ્યા. સવારમાં અમે એક પાણી પુરવઠા બોર્ડમાં સેમ્પલ મોકલાવ્યું, પણ એ કે આ સેમ્પલ અમારથી થાય નહીં, એટલે આના માટે તમારે યોગ્ય કાર્યવાહી કરવા માટે થઈને ભાવનગર કે રાજકોટ આનું બે જગ્યાએ લેબ છે. એટલે પછી અમે પાછા મામલતદાર સાહેબને મેં વળતે દિવસે એટલે આઠ તારીખે સવારમાં ભાવનગર ફોન કર્યો અને ફોન કરીને એ લોકો તરત જ આવ્યા અને પાંચ લીટરનું કેન લઈ ગયા છે અત્યારે. અને લઈ ગયા પછી એણે એવું કીધું કે બે દિવસની રજા છે એટલે ત્રણ દિવસની અંદર તમે અમને રિપોર્ટ અમે આપશું.
શું આ પેરો કરવામાં આવ્યો છે હોમગાર્ડ?
ગમે એણે કોઈ કૃત્ય કર્યું છે અને એણે જે જે હિસાબે નાખ્યું હોય પણ છે કેમિકલ, કારણ કે દુર્ગંધ એટલી મારતી હતી. આ તો કાલે અમે પંચાયતના જેટિંગ મશીનના ટાંકાથી ખેંચ્યું પાણી ઉપલ્યું, એટલે એના હિસાબે અત્યારે થોડી ઓછી વાસ આવે છે. બાકી તો આજની તારીખે આપણે અહીં ઊભા ન રહી કેટલી દુર્ગંધ આવતી.
હોમગાર્ડનો પેરો ગોઠવો.
હોમગાર્ડ એને એનું કારણ છે કે અહીંયા અમારે જનાવર બહુ જબરા છે, સિંહનો એનો મોટો વિસ્તાર છે અને એના હિસાબે જ ખાસ કરીને પીઆઈને અમે કીધું હતું કે ભાઈ આમાં તમે કાંઈક થોડુંક મદદ કરીને ઓલું કરો, એટલે એણે ચોવીસ કલાકનો પહેરો ગોઠવી દીધો છે. અને છેલ્લા ત્રણ દિવસના સખત બે હોમગાર્ડ આઠ આઠ કલાકની એની જે ડ્યુટી પ્રમાણે હોય એ સખત અહીં રહી છે.
ત્યારે આ તળાવનું પાણી દૂષિત કરવામાં આવ્યું છે, ત્યારે હાલ અત્યારે હોમગાર્ડનો પેરો સરોવરની ચારો તરફ ગોઠવવામાં આવ્યો છે. હોમગાર્ડ દ્વારા અન્ય કોઈ પશુ પંખી કે પ્રાણી આ પાણીનો ઉપયોગ ન કરે તે માટે સતત ચોવીસ કલાક માટે પેરો ગોઠવવામાં આવ્યો છે. એટલે સ્થાનિક ગ્રામજનોની માંગ છે કે જેણે પણ આ કૃત્ય કર્યું હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તંત્ર દ્વારા વહેલી તકે આનો રિપોર્ટ આપવામાં આવે. કેમિકલયુક્ત પાણી છે કે કયા કારણે થયું છે, જોકે સેમ્પલ લઈ જવામાં આવ્યા છે, રિપોર્ટ આવ્યા પછી સાસુ સાચું આખું કારણ સામે આવી જશે. Haresh Khuman, A B P Asmita, Amreli.